જયપુરી લુહાર સમાજ ટ્રસ્ટ દ્વારા લુહાર સમાજના તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત કરવા માટે શિક્ષણ સેમિનાર યોજાયો. જયપુરી લુહાર સમાજ ટ્રસ્ટ દ્વારા તારીખ એક છ બે હજાર પચીસના રોજ હિંમતનગરના નલિનકાંત ગાંધી ટાઉન હોલ ખાતે શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે શિક્ષણ સેમિનાર યોજાયો હતો. ગુજરાતમાં લુહાર સમાજના લોકો વર્ષોથી વસવાટ કરે છે. તે લોકો ખેતીના ઓજારો બનાવી પોતાનું ગુજરાન ચલાવે છે. જયપુરી લુહાર સમાજ ટ્રસ્ટના પ્રમુખ હિંમતનગરના ઇસ્લામભાઈ લુહાર છે. તાજેતરમાં લેવાયેલ ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાનું પરિણામ આવેલ હતું. સેમિનાર જયપુરી લુહાર જમા ટ્રસ્ટના પ્રમુખ ઇસ્લામભાઈ લુહાર અને તેમની ટીમના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો. જયપુરી લુહાર સમાજ ટ્રસ્ટનો હેતુ લુહાર સમાજના વિદ્યાર્થીઓને સારા માર્ગદર્શનની સાથે સારું શિક્ષણ મેળવી તેમનું ઉજ્જવળ ભવિષ્ય બની રહે તેવું છે. ટ્રસ્ટ દ્વારા અવારનવાર જરૂરિયાતમંદોને મદદ કરવામાં પણ ટ્રસ્ટ મોખરે રહે છે. સૌપ્રથમ રાજસ્થાન અને મધ્યપ્રદેશથી આવેલ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું અને ત્યારબાદ સમાજમાં સારા હોદ્દા ધરાવતા વ્યક્તિઓનું અને ધોરણ નવ, દસ, અગિયાર અને ધોરણ બારના વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ અને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. અહેવાલ ઇમરાન લુહાર, અમીરગઢ.
આજરોજ તારીખ એક છ બે હજાર પચીસના રોજ હિંમતનગર મુકામે ડૉક્ટર નલિનકાંત ગાંધી ટાઉન હોલમાં જયપુરી લુહાર સમાજ ટ્રસ્ટના જયપુરી લુહાર સમાજના ધોરણ નવ, દસ, અગિયાર અને બારના બાળકો જેમને આ વર્ષે પરીક્ષા આપેલી છે તેમને પ્રોત્સાહિત કરવા માટે એક કાર્યક્રમનું આયોજન થયેલું હતું અને આ કાર્યક્રમમાં અમે તમામ બાળકોને એવોર્ડ અને સર્ટિફિકેટ આપી પ્રોત્સાહિત કરેલ છે. અને સાથે સાથે અમારી સમાજમાં જેટલા પણ સારી હોદ્દા ધરાવતા વ્યક્તિઓ છે એમને પણ અમે અહીંયા બોલાવીને સન્માનિત કર્યા છે અને સમાજમાં આગળ વિકાસ થાય એ બાબતની ચર્ચાઓ થયેલ છે અને તમામ બાળકોને આગળ ભણવા માટેની બાહેંધરી અને સપોર્ટની ઘોષણા કરેલ છે.
આજના લુહાર સમાજ ટ્રસ્ટ દ્વારા આજે જે પ્રોગ્રામ સેમિનાર આયોજિત હતો તેમાં મને આમંત્રણ હતું. હું અત્યારે પોલીસ કોન્સ્ટેબલ તરીકે ગાંધીનગર ગાંધીનગર જિલ્લાના રખિયાલ પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવું છું અને મારા સમાજે મને આજે બોલાવ્યો અને મારી ઇજ્જતમાં વધારો કર્યો અને આજના પ્રોગ્રામમાં અમે બંને ભાઈઓ આવ્યા અને અમારા સમાજે અમને માન આપ્યું અને આ સેમિનારને સફળતા અપાવી, જે બદલ આપણા લુહાર સમાજ ટ્રસ્ટને હું દિલથી આભાર વ્યક્ત કરું છું. Thank you.